રાજકોટ મહાનગરપાલિકા હસ્તક અલગ અલગ સ્લમ નો ભૂતકાળમાં સર્વે થયેલો છે અને એ પ્રમાણે આપણે એકસો પાંત્રીસ જેટલા સ્લમ આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે એ સ્લમનું આપણે જે સ્લમ રીડેવલપમેન્ટ માટેની જે પોલિસી હોય છે એનો તબક્કાવાર આપણે રીડેવલપમેન્ટ હેઠળ આવરી લઈ અને ભૂતકાળમાં પણ લગભગ બે હજાર જેટલા આપણે મકાનોની ફાળવણી કરેલી છે અને અત્યારે પણ એ સર્વેના આધારે જ આપણે અલગ અલગ જે વિસ્તારો સ્લમ એરિયા આવેલા છે ત્યાં જે એલિજિબલ બેનિફિશિયરી હોય એ બેનિફિશિયરીને આપણે મકાન ફાળવણીની પ્રક્રિયા કરવાની થાય છે અને એ મુજબ જ સાગરનગરમાં પણ કાર્યવાહી કરવામાં આવેલી હતી હાલમાં આપના તરફથી જે મુદ્દો ધ્યાન ઉપર મૂકવામાં આવેલો છે એ પણ જે સ્લમ પોલિસી પ્રમાણેના સર્વે પૈકીનું એક સ્લમ એરિયા આપણો આવેલો છે જે લાલપરી રાંદરડા જે તરાવ આપણું આવેલું છે એ તરાવની આસપાસનો આ વિસ્તાર આવેલો છે એટલે ત્યાં જે આ મુદ્દો આવેલો છે કે અલગ અલગ કોઈક વ્યક્તિઓ દ્વારા ભાડેથી આ સરકારી જે જગ્યા છે એ જગ્યાને કોમર્શિયલ હેતુ માટે અથવા રેસિડેન્શિયલ હેતુ માટે આપવામાં આવેલું છે તો આ એક ચોક્કસપણે એક ગંભીર બાબત છે એટલે એની ડિટેલ ઇમિડિયેટલી ચકાસણી કરવા માટેની સૂચના આપેલી છે અને જો આ પ્રકારેનું એનું એકચ્યુઅલમાં જો ભાડેથી એ જગ્યાઓ આપવામાં આવેલી હોય કોઈ પર્ટિક્યુલર વ્યક્તિઓ દ્વારા એક સ્લમ હોવું અને આ સ્લમનો ભાડાના હેતુથી આપવું એ બંને મુદ્દાઓ અલગ છે કોઈ વ્યક્તિઓ બેનિફિશિયરીઝ ત્યાં વર્ષોથી સ્લમ બનાવી પોતે પોતાની રીતે રહેતા હોય તો એ ચોક્કસપણે બેનિફિશિયરી હોઈ શકે છે અને એ બેનિફિશિયરીનો એનો લાભ આપણે જે ગાઈડન પ્રમાણે આપવાનો થતો હોય પણ જો ભાડેથી એ આપવામાં થતું હોય કોમર્શિયલી આવી રીતના કોઈ યુઝ કરતો હોય તો એ ચોક્કસપણે ગંભીર બાબત ગણી શકાય અને એ પ્રમાણે એમાં ચોક્કસ જે પણ કાર્યવાહી કાયદાકીય રીતે લેવાની થતી હોય એ સુનિશ્ચિત કરવાની રહે છે આ મુદ્દો હાલમાં ધ્યાન ઉપર આવ્યો છે ઇમિડિયેટલી તે સંબંધિત ડિપાર્ટમેન્ટને તાત્કાલિક અસરથી સ્થાનિકે ચકાસણી કરી અને એનો અપડેટ કરવા માટેનું જણાવવામાં આવેલું છે અને મેં વાત કરી એમ જો સાચા બેનિફિશિયરી હશે તો એ પ્રમાણેની ચોક્કસપણે અલગથી કાર્યવાહી કરવાની થાય પણ જો ખોટી રીતના એનો કોમર્શિયલ હેતુ માટેનો ઉપયોગ વગેરે થતો હોય તો એમાં ચોક્કસ કાયદાકીય પગલાં લેવાના થાય સર વિસ્તારમાં કેટલી ઓરડીઓ હશે અંદાજીત એ વિસ્તારની વાત કરીએ મેં વાત કરીએ એમાં આપણે જે સ્લમનો સર્વે થયેલો છે ને સર્વે પ્રમાણે ગેજેટ નોટિફિકેશન પણ એનું થયેલું છે એ પ્રમાણે આપણા લગભગ એકસો પાંત્રીસ જેટલા સ્લમ એરિયા આવેલા છે અમુક નાના સ્લમ એરિયા છે અમુક મોટા સ્લમ એરિયા છે એટલે ચોક્કસ જો આ એરિયાની વાત કરીએ તો જે પ્રાથમિક જે સર્વે પ્રમાણેનું લગભગ કહી શકાય કે ત્રણસો સાડા ત્રણસોની આસપાસ નાના મોટા મકાનો નાની મોટી દુકાનો એ પ્રમાણેનું ત્યાં આવેલું હશે ચોક્કસ આંકડો ચોક્કસ વન ટુ વન એનો હાઉસ ટુ હાઉસ રિસર્વે થાય ત્યારે ચોક્કસપણે આપણે જાણી શકીએ પણ જે ભૂતકાળના સર્વેના આધારે આપણે કહીએ તો લગભગ ત્રણસોથી સાડા ત્રણસોની આસપાસનું ત્યાં ઝુંબડા ઝુંબડા મકાનો એ બધું આવેલું હોઈ શકે છે હવે એમાંથી જે મુદ્દો અત્રે ઉપસ્થિત થયો છે કે ભાડેથી આપવામાં આવેલી છે તો કેટલી ભાડેથી આપવામાં આવેલી છે કેવી રીતના ભાડેથી આપવામાં આવેલી છે ભાડેથી આપવામાં આવેલી છે કે ગેરકાયદેસર રીતે વેચાણ વ્યવહારો કેવી રીતના કોઈ કરવામાં આવેલા છે ઇલિગલ તો એ ચોક્કસપણે તપાસનો વિષય બને છે અને જો એ પ્રમાણે કરેલું હોય તો એ ચોક્કસ ગંભીર વિષય પણ બને છે એટલે એમાં જે પણ આપણને અપડેટ ઇમિડિયેટલી મળે એના આધારે જે પણ કાયદેસરના કાર્યવાહી કરવાની સરકારી જગ્યામાં અને મીડિયાના પણ આપણે જોયા હશે તો આમાં કોઈ રાજકીય વર્ગ ધરાવતા વ્યક્તિનું નામ છે અથવા તો અત્યાર સુધીમાં બની ગઈ તો એ વિસ્તારના અધિકારીઓ શું કરતા જો મેં વાત કરી એમ લગભગ એકસો પાંત્રીસ જેટલા સ્લમ આપણી પાસે છે એટલે આ સ્લમ બિલકુલ નવા જ બનેલા હોય એવું પણ નથી આ જે સર્વે પણ થયેલો છે એ લગભગ સાત આઠ વર્ષ પહેલાનો સર્વે થયેલો છે અને અમુક વિસ્તારો છે જૂના વિસ્તારો પણ એમાં હોય છે અને એમાં પણ નવા મકાનો બનતા હોય છે અથવા તો જે મકાનો જૂના હોય તો જૂના માલિકો ત્યાંથી નીકળી જતા હોય છે નવા માલિકો આવતા હોય છે આ પ્રક્રિયા ત્યાં ચોક્કસપણે ચાલતી હોય છે એટલે મેં વાત કરીએ એકસો પાંત્રીસ જેટલા સ્લમ એરિયા આવેલા છે ને એનું સ્લમ રી ડેવલપમેન્ટ હેઠળ આપણે તબક્કાવાર જેને સાચા બેનિફિશરીઓ હોય એને મકાન આપવાની પ્રક્રિયાઓ પણ આપણે ભૂતકાળમાં પણ કરેલી છે અને ભવિષ્યમાં પણ આપણી પાસેના ઉપલબ્ધ મકાનોના આધારે એ કાર્યવાહી આપણે કરવાના છે પણ ચોક્કસપણે આ મકાનો ક્યારે બનેલા છે કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય તો ક્યારથી થાય છે એ ચોક્કસ એ તપાસનો વિષય બને છે અને તપાસમાં જો આ રીતનું આવતું હોય કે ભાડેથી કે રીતના આપેલા છે તો એ ચોક્કસપણે એમાં ગંભીર મુદ્દો બને છે અને એમાં કાર્યવાહી સુનિશ્ચિત કરવાની રહે બિલકુલ આપનો મુદ્દો સાચો છે મેં એ જ વાત કરી કે ભૂતકાળમાં વર્ષોથી કોઈ ઝુંબડાઓ બનેલા હોય રેટ અને વર્ષોથી એ લોકો ત્યાં રહેતા હોય તો એ માટેની એક ચોક્કસ જોગવાઈઓ કરવામાં આવેલી છે એને બેનિફિશિયરી ગણી બે હજાર દસ પહેલાંના જો એની પાસે પુરાવા હોય તો એ ચોક્કસપણે એને જૂના ઝુંબડા જૂની સ્લમ એરિયા ગણી અને એ સાચા બેનિફિશરીને લાભ આપવા માટેની અલગથી વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે પણ જે લોકો જે લોકો કોમર્શિયલ યુઝ કરતા હોય અને સાથે સાથે જો આવા કોઈ ઇલીગલ વેચાણ વ્યવહાર વગેરે કરતા હોય અથવા ભાડું ઉઘરાવતા હોય તો એ ચોક્કસપણે એ કાયદાકીય રીતે ગંભીર

ચોક્કસ એટલે એ તપાસનો વિષય ચોક્કસપણે બને છે અને સ્થાનિક લેવલે એ તપાસ કરી સ્થાનિક જે લોકો છે એ લોકો સાથે સંકલન કરી અને અલગ અલગ માધ્યમોમાંથી એની ડિટેલ મેળવી અને કાર્યવાહી એમાં કરવાની થાય એટલે એમાં જે પણ કાર્યવાહી કરવાની થશે ચોક્કસપણે એ કાર્યવાહી આપણે સુનિશ્ચિત કરીશું એમાં ખાસ તો ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાની એક કાર્યવાહી પણ થઈ છે મચ્છો ડેરીમાં કાર્યવાહી થઈ છે પાણીની લાઇન છે તે ડાયરેક્ટ લેવામાં આવી હતી ડાયરેક્ટ મુદ્દો ઉપર આવેલો હતો ઇમિટલી ત્યાં સ્થાનિકે ટીમ મોકલીને એની ચકાસણી કરવામાં આવેલી હતી જે બે કોમર્શિયલ એક નમકીન અને એક ડેરી જે આવેલી હતી એમના દ્વારા સીધે સીધું આ પ્રકારનું ઇલીગલ કનેક્શન લેવામાં આવેલું હતું કે કનેક્શન રિમૂવ કરવામાં આવેલું છે અને એમાં પોલીસ ફરિયાદ પણ दाखल કરવામાં આવેલી છે સર કોની છે આ કઈ નામ સામેલું છે એક મે વાત કરી એમ બચ્છુ ડેરી કરીને એક કોમર્શિયલ ત્યાં દુકાન આવેલી છે અને સાથે સાથે નમકીન ની એક જે કે નમકીન કે પ્રકારના નામ ધરાવતી કોઈ એક દુકાન ત્યાં આવેલી છે આ બંને દુકાનદારોના જે સંચાલકો છે એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ એમાં દાખલ કરવામાં આવે છે આ મુદ્દો અત્યારે ધ્યાન ઉપર આવેલો છે એટલે ઇમિડિયેટલી સંબંધિત શાખા અધિકારીઓને સૂચના આપેલી છે કે તાત્કાલિક અસરથી તે સ્થાનિકે આ બધી તપાસ કરે અને મેં વાત કરી એમ કે જે સાચા બેનિફિશિયરી છે અથવા તો ખોટી રીતના ભાડેથી વગેરેથી પ્રવૃત્તિ ચાલે છે એ ડિફાઈન એમાં ઇમિડિયેટલી કરવાનું થાય છે એટલે જે લોકો સાચા બેનિફિશિયરી છે તો એ સાચા બેનિફિશિયરી માટેની અલગથી વ્યવસ્થાઓ ઓલરેડી કરવામાં આવેલી છે પણ જે ખોટી રીતના એનો મિસયુઝ કરી રહ્યા છે ભાડેથી આપી રહ્યા છે ઇલીગલ વેચાણ વ્યવહારો કે એ બધા કોઈ કરી રહ્યા છે તો એ ચોક્કસપણે મેં વાત કરી એમ ગંભીર બાબત છે અને ગંભીર બાબત સંદર્ભે તુરંત જે પણ તપાસ સ્થાનિક કરી અને જે જવાબદારો હશે તેના વિરુદ્ધ કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવશે ખોવાની સામે લેન્ડ ગ્રેબિંગ એક હેઠળ ગુનો દાખલ થઈ શકે છે કારણ કે સરકારી જગ્યા પચાવી પાડવી અને ભાડે દેવી વેચવી એક પ્રકારનું બહુ મોટું ઓફેન્સ થઈ શકે બિલકુલ એટલે જે તપાસ આપણે કરીએ અને તપાસમાં આ બાબત જો સ્પષ્ટ થઈ જાય તો અત્યારે આપણે એ તપાસ છે આપણે લગભગ આવતીકાલ સુધીમાં એનું મોટું મોટું પ્રાઇમરી આપણને એ પ્રકારેની આપણે કાર્યવાહી કરીશું અને એ કાર્યવાહીમાં ચોક્કસપણે જો ઇલિગલી આ પ્રકાર એનું કોઈ કાર્યવાહી કરી હોય તો એ લેન્ડ ગ્રેબિંગ છે ટ્રેસ પાસિંગ છે એ હેઠળની ચોક્કસપણે કાર્યવાહી એમાં કરવાની રહે છે છે જગ્યા અને કેટલા જગ્યાની માલિકીની જે મેં વાત કરીએ આ જગ્યાની જે માલિકી છે જો ઓરિજિનલી આપણે રેકોર્ડ જોઈએ તો જે ભૂતકાળના નોટિફિકેશન્સ છે એ પ્રમાણે આ ભૂતકાળમાં કોર્પોરેશનને પ્રાઇમરીલી સુપ્રત કરેલી હોવાનું આપણે ઉપલબ્ધ રેકોર્ડના આધારે કહી શકીએ છીએ આ ખૂબ મોટો વિસ્તાર છે એક પર્ટિક્યુલર એ એરિયાની પણ એ એરિયાની સાથેનો ઘણો મોટો વિસ્તાર એ કોર્પોરેશન હસ્તક આપણને આપવામાં આવેલો છે કે રાંદરડા લેક જે છે રાંદરડા લેક જે છે એ કોર્પોરેશન હસ્તકનું છે લાલપરી તરાવ જે છે એ ઇરિગેશન હસ્તકનું છે પણ એની કાંઠા વિસ્તારના જે એરિયા આવેલા છે એમાંથી ઘણો મોટો હિસ્સો એ કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવેલો છે કેટલોક હિસ્સો છે એ સરકારી હેઠળનો હિસ્સો છે પણ આ જે પર્ટિક્યુલર જે સ્લમ આપણે વાત કરી રહ્યા છે તો એ સ્લમ આપણે જે સ્લમનું સર્વે ભૂતકાળમાં કરાવેલું છે એ સ્લમના સર્વે પ્રમાણેનું હાલમાં કોર્પોરેશન હસ્તકનું એને આપણે ગણવાનું રહે છે ¿Cómo okay.